નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદમાં ચંડોળ તળાવમાં ખોદેલા 10 ફૂટ ઊંડા ખાડામાં ત્રણ માસૂમ જિંદગી ડૂબી, બે પરિવારના એકના એક વહાલા સોયનો ખોયો. જી હા મિત્રો, અમદાવાદમાં આવેલા ચંડોળ તળાવમાં નવીનીકરણની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાઈ છે, ત્યારે તળાવમાં ખોદકામમાં આવેલા 10 ફૂટ ઊંડા ખાડામાં ભરાયેલા પાણી પાસે રમી રહેલા ત્રણ બાળકો આ ખાડામાં ડૂબી ગયા હતા. સાંજ સુધી બાળકોને ઘરે ન આવતા પરિવારે શોધખોળ કરતા બાળકોના આ ખાડામાંથી મળી આવ્યા હતા. પરિવાર લોકોના હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ તબીબી ત્રણેય મૃત જાહેર કરતા પરિવારનો શોક વ્યાપી ગયો હતો. જી હા મિત્રો, બનાવી પ્રાપ્ત વિગત અનુસાર અમદાવાદમાં આવેલા ચંડોળ તળાવમાં રીડેવલપમેન્ટ કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. તળાવનું નવીનીકરણ માટે સંપૂર્ણ તળાવ ખાલી કરી દેવાયું હતું અને ખોદકામ અને ખોદવામાં આવ્યું હતું. જો કે છેલ્લા કેટલા દિવસથી પડી રહેલા છૂટાછવાયા વરસાદના કારણે તળાવનું ખોદવામાં આવેલા ખાડામાં પાણી ભરાયા હતા. ચંડોળ તળાવની નજીક દેવી પૂજક વાસ આવેલું છે, ત્યાં રહેતા ત્રણ બાળકો જિગ્નેશ દત્તાણી, આનંદ દત્તાણી અને મેહુલ દેવી પૂજક સોમવારે બપોરના સમયે તળાવ પાસે રમવા માટે ગયા હતા. મોડી સાંજ સુધી ત્રણેય બાળકો ઘરે ન આવ્યા, જેથી દેવી પૂજક વાસ રહેતા લોકો અને તેના પરિવારજનો દ્વારા ત્રણેય બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.